નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું 1 એપ્રિલથી બદલાઈ જશે ઘણા બધા નિયમો. તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું કે કયા કયા નિયમો બદલાશે અને મળશે 15,000 રૂપિયાનો લાભ. તો મિત્રો, કઈ યોજના અંતર્ગત તમને 15,000નો લાભ મળશે સંપૂર્ણ વિગતવાર માહિતી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું, માર્ચ મહિનો પૂરો થવા જઈ રહ્યો છે અને ટૂંક જ સમયની અંદર નવું નાણાકીય વર્ષ 24-25 શરૂ થશે. એપ્રિલ શરૂઆત સાથે જ પૈસા સંબંધિત ઘણી નિયમોની અંદર બદલાવા જઈ રહ્યા છે. આમાં નેશનલ પેન્શન સિસ્ટમમાં લોગિન કરવાની પદ્ધતિ પણ ફેરફાર, એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમોમાં પણ ફેરફાર થશે અને એવા નિયમો વિશે પણ આપણે જાણીશું કે જે તમારા ઉપર સીધી ખિસ્સા ઉપર અસર કરશે. સૌથી પહેલાં જાણીશું કે એનપીએસ એકાઉન્ટમાં લોગિન કરવા બે ફેક્ટર વેરિફિકેશન કરવું પડશે. તો મિત્રો, પેન્શન ફંડ રેગ્યુલેશન જે અંતર્ગત ડેવલપમેન્ટ ઓથોરિટી એ સબસ્ક્રાઇબ સાયબર છેતરપિંડીની બચાવવા તેની લોગિન સિસ્ટમમાં ફેરફાર કર્યો છે. એનપીએસ એકાઉન્ટના લોગિન કરવા માટે એનપીએસ એકાઉન્ટ ધારકને યુઝર આઈડી અને પાસવર્ડ તેમજ આધાર કાર્ડ લિંક કરવા મોબાઈલ નંબરની પણ જરૂર પડશે. તો પીએફઆરડી એનપીએસમાં આધાર જે લોગિન પ્રમાણિત રજૂ કરવું પડશે અને આ નિયમ 1 એપ્રિલથી લાગુ થઈ જશે. વધુમાં છે કે એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર. તો એસબીઆઈ ક્રેડિટ કાર્ડ ધારકોને ખરાબ સમાચાર છે કે હવે ભાડાની ચૂકવણી પર મળતા રિવોર્ડ પોઈન્ટ 1 એપ્રિલથી બંધ થઈ જશે. આમાં સુવિધામાં એસબીઆઈના યુરોમ SBI credit card, SBI card plus, SBI card elite advantage અને સિમ્પલી ક્લિક ક્રેડિટ કાર્ડની બંધ કરવામાં આવી રહી છે. તો યસ બેંકના ક્રેડિટ કાર્ડના નિયમોની અંદર ફેરફાર. તો યસ બેંકના નાણાં જે નવા નાણાકીય વર્ષ ક્રેડિટ કાર્ડ ધારકોને ભેટ આપવાનું નક્કી કર્યું છે અને હવે ગ્રાહકોને વર્તમાન નાણાકીય વર્ષમાં એક ક્વાર્ટરમાં ઓછામાં ઓછા 10,000 ખર્ચ કરવા ડોમેસ્ટિક એરપોર્ટ લાઉન્જ જે છે એ મફત આપવામાં આવશે, એટલે કે મફત મળશે. આ નિયમ 1 એપ્રિલથી શરૂ થઈ જશે. તો મિત્રો, વધુમાં છે કે આઈસીઆઈસી જે બેંક ક્રેડિટ કાર્ડના નિયમોની અંદર ફેરફાર. તો આઈસીઆઈસીઆઈ બેંક નવા નિયમ જે ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર કરવા જઈ રહી છે. તો 1 એપ્રિલથી 2024થી ગ્રાહકો જે તેઓ એક ક્વાર્ટરમાં 35,000 કરતાં વધુ ખર્ચ કરે તો તેમાં એરપોર્ટ લાઉન્જ એક્સચેન્જ મફત મળશે. સાથે મિત્રો, ઓલા જે મની છે, વોલેટ છે, એની અંદર પણ ફેરફાર થયો છે. તો ઓલા મની 1 એપ્રિલ 2024થી તેના વોલેટના નિયમોની અંદર ફેરફાર કરવા જઈ રહી છે. તો કંપનીઓ તેના ગ્રાહકોને એસએમએસ મોકલીને જાણકારી અને નાની પીપીઆઈ વોલેટ સેવા મર્યાદા વધારી રૂપિયા 10,000 કરવામાં આવી છે. તો મિત્રો, વધુમાં રેશન કાર્ડ ધારકો માટે રાજ્યના પુરવઠા વિભાગ જે સત્તાવાળી રાજકોટ સહિત રાજ્યભરમાં 7 લાખ જેટલા રેશન કાર્ડ 6 માસ કરતાં વધુ સમયથી અનાજ લેતા ન હોય અને આધાર કાર્ડ સાથે લિંક ન હોય, જે એ બહાના હેઠળ બ્લોક કરી દેવામાં આવ્યા હતા. આનાથી રેશન કાર્ડનો જથ્થો નહીં મળતા ગરીબ રેશન કાર્ડ ધારકો માટે દેકારો મચી ગયો હતો. સાથોસાથ લોકોને જે લોકસભાની ચૂંટણી પણ જાહેર કરવામાં આવી છે, ત્યારે ઉપરોક્ત પ્રશ્નો રેશન કાર્ડ ધારકોને ભારે હોબાળો મચી ગયો હતો અને આ પ્રશ્ને રેશન કાર્ડ ધારકોને સાતો રેશનિંગ વેપારીઓ પણ ટેકો આપ્યો હતો અને સરકારી અનાજ પર ઉપર જીવતા ગરીબ લાભાર્થીઓને ટેકો જાહેર કરતા જે દરમિયાન પ્રશ્ન તાજેતરમાં જ રાજ્યભરમાં ભારે હોબાળો મચી ગયો હતો. પરંતુ પુરવઠા સત્તાવાળીએ જે જાહેરાત કરવામાં આવી છે કે રાતોરાત જે 7 લાખ રેશન કાર્ડ બ્લોક હતા એ ફરીવાર શરૂ કરી દેવામાં આવ્યા છે. લોકસભાની ચૂંટણીના કારણે હવે એ પણ મફત રાશનની સુવિધા લઈ શકશે. તો મિત્રો, વધુમાં છે કે મળશે 15,000ની સહાય. તો પીએમ વિશ્વકર્મા યોજના માટે અત્યારે ફોર્મ શરૂ થઈ ગયા છે. તો મિત્રો, ચૂંટણી પહેલાં આ જાહેરાત કરવામાં આવી છે, એટલે કે ચૂંટણી પહેલાં તમે ફોર્મ ભરી શકો છો. પીએમ વિશ્વકર્મા યોજના છે, એની અંદર પ્રમાણપત્ર આપવામાં આવશે. તો દરરોજનું 500 રૂપિયા સ્ટાઇપેન્ડ જે ટ્રેનિંગ માટે મળશે, 15,000ની ટૂલ કીટ મફત સહાય મળશે, 3 લાખની વિના ગેરંટીની લોન મળશે, તો ડિજિટલ લેવડ દેવડ અંતર્ગત પ્રોત્સાહન મળશે ને ક્વોલિટી સર્ટિફાઈડ બ્રાન્ડિંગ અને ઉત્પાદન જેવી માર્કેટિંગની સહાય મળશે. આ લાભ કોને મળશે? આની અંદર દર્શાવવામાં આવે છે કે 18 પ્રકારના અલગ અલગ કારીગરોને મળશે. એની અંદર સુથાર છે, વણકર છે, નાવ બનાવે છે, ઢીંગલી રમકડા બનાવે છે એ છે, સોની છે, લુહાર છે, અસ્ત્રકાર છે, ટોપલી ચટાઈ બનાવે છે એ છે, તો કાતી અંતર્ગત જે કામ કરતા હોય એ છે, કુંભાર છે, મોચી પગરખા બનાવે છે એ છે, મૂર્તિકાર કોતરણી કરતા હોય, રાજમિસ્ત્રી હોય, ન્યાયી હોય, માળાકાર, ધોબી, દરજી, માછલી પકડતા હોય, એ તમામ કારીગરોને આ લાભ મળશે. આના માટે તમારે નજીકના જન સેવા કેન્દ્રની અંદર તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. મિત્રો, આ હતી અગત્યની માહિતી. એપ્રિલ મહિનાથી થશે સૌથી મોટા નિયમોની અંદર ફેરફાર. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.